શ્રી હરિ સૂઈ જશે પણ આ પાંચ રાશિના સૂતેલા ભાગ્ય બાર નવેમ્બર સુધીમાં જાગી જશે. ચાર મહિના સુધી ખૂબ જ ધનલાભ થશે. નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા મિત્રો, અમારો વિડીયો અપલોડ કરવાનો સમય નવથી રહેશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શ્રી હરિ ચાર મહિનાથી આરામ પર ગયા છે, પરંતુ વિશ્રામ કરતા પહેલા શ્રી હરિએ આ પાંચ રાશિઓને આશીર્વાદ આપ્યા છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે શ્રી હરિ આ પાંચ રાશિઓને તેમના આશીર્વાદથી ખૂબ મદદ કરશે. હા મિત્રો, અને અમે તમને પણ જણાવીએ છીએ, શ્રી હરિ યોગ નિદ્રામાં ગયા તે પહેલા શ્રી હરિએ આ પાંચ રાશિના લોકો માટે સર્વસ્વ બલિદાન આપ્યું છે અને હવે આ ચાર મહિના સુધી શ્રી હરિની કૃપાથી તે આ પાંચ રાશિના લોકોના જીવનમાં આવશે. અપાર ખુશીઓ, માત્ર ખુશીઓ, જેના કારણે તેમનું જીવન ખૂબ જ ખુશહાલ બની જશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે સત્તર જુલાઈથી ચાતુર્માસ શરૂ થઈ છે, જે બાર નવેમ્બર સુધી ચાલશે અને એકસો અઢાર દિવસ સુધી આ રાશિના જાતકોને ભગવાનની કૃપા રહેશે. મિત્રો, જુલાઈમાં સૂર્ય, બુધ સહિત અનેક મહત્વપૂર્ણ ગ્રહોનું સંક્રમણ થયું છે. આ મહિનામાં દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ ગયા છે યોગ નિદ્રામાં, તેમજ દેવશયની એકાદશી દિવસથી શરૂ થાય છે, જેમાં ભગવાન વિષ્ણુને સમર્પિત ચાતુર્માસનો સમય ખૂબ જ શુભ રહેવાનો છે. સત્તરમી જુલાઈથી બાર નવેમ્બર સુધી વૃષભ, મિથુન અને કન્યા સહિતની ઘણી રાશિઓ માટે તમને શુભ ફળ મળશે. કારણ કે આ વિડિયો આ પાંચ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદને કારણે આગામી ચાર મહિના સુધી તેમના જીવનમાં અપાર ખુશીઓ આવશે. તો મિત્રો, ચાલો તમને જણાવીએ કે તે મુજબ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે પણ કોઈ વ્યક્તિનો જન્મ થાય છે, તે જ ક્ષણે તેનું ભાગ્ય નક્કી થઈ જાય છે. વ્યક્તિના જન્મ સમયે તેની રાશિ ગ્રહો અને નક્ષત્રો દ્વારા નક્કી કરવામાં આવે છે. જ્યોતિષમાં રાશિચક્રનું વિશેષ મહત્વ હોય છે. વ્યક્તિની કુંડળીમાં રાશિચક્રનું મૂલ્યાંકન કરવાથી તેની જીવનમાં સફળતા અને નિષ્ફળતા જાણી શકાય છે. આ સિવાય જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કઈ રાશિના લોકોને તેમના જીવનમાં ભગવાનની કૃપા મળવાની છે તેની માહિતી પણ આપણને મળે છે.
તો મિત્રો, ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને શ્રી હરિની કૃપા મળવાની છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા તમારા પર બની રહે, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી નારાયણ વાસુદેવ લખો, જેથી ભગવાન નારાયણના આશીર્વાદ હંમેશા તમારા પરિવાર પર રહે અને ભગવાનની કૃપાથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓનો અંત આવે. નંબર એક, વૃષભ. તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકોને આગામી એકસો અઢાર દિવસ શ્રી હરિના વિશેષ આશીર્વાદ મળવાના છે. હા મિત્રો, વૃષભ રાશિના લોકો માટે આગામી ચાર મહિના ખૂબ જ શુભ માનવામાં આવે છે. હા મિત્રો, આ એકસો અઢાર દિવસોમાં શ્રી હરિની કૃપાથી તમારા ઘરમાં માત્ર ખુશીઓ આવવાની છે. સાથે જ તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી હરિની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો જોવા મળશે આવનારા ચાર મહિના. હા મિત્રો, તે જ સમયે અમે તમને જણાવીએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો એકસો અઢાર દિવસ સુધી શ્રી હરિની કૃપાથી તમારી સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જશે. હા મિત્રો, વૃષભ રાશિના લોકો પણ તમને જણાવી દઈએ કે જેમ જ શ્રી હરિ યોગ નિદ્રામાં જશે, ભગવાનની કૃપાથી તમારી રુચિ વધશે. આગામી ચાર મહિનામાં તમારું કામ. અમે તમને જણાવી દઈએ કે શ્રી હરિની કૃપાથી અમને પરિવાર અને સંબંધીઓનો સહયોગ મળશે. ધંધો તો તમારા ધંધામાં સારો નફો થવાની સંભાવના છે. સાથે જ વૃષભ રાશિના લોકો તમને જણાવે કે તમે તમારી બુદ્ધિમત્તાથી ઘણા સારા નિર્ણયો લેવામાં સફળ થશો. હા મિત્રો, આ નિર્ણયો સાબિત થશે તમારા હિતમાં રહો. તે જ સમયે વૃષભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે તમે લોકો ભગવાન વિષ્ણુના આ એકસો અઢાર દિવસો દરેક માટે ખૂબ જ સારા રહેવાના છે. હા મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમને ખૂબ જ પ્રિય છે. તમારા બધા અટકેલા કામ શ્રી હરિ અને માતા લક્ષ્મીજીની કૃપાથી પૂરા થશે. સાથે જ વૃષભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે હા, વૃષભ રાશિના લોકો જે તમારું મનપસંદ રહેશે અને અમે તમને જણાવી દઈએ કે માતા સરસ્વતીની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો મળશે. ઓફિસર મળ્યા બાદ તમે તમારા જીવનમાં આગળ વધશો અને સાથે જ અમે તમને જણાવીએ છીએ કે તમારું જે પણ કામ લાંબા સમયથી અટકેલું હતું તે હવે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી સમૃદ્ધ થશે. હા મિત્રો, તે જ સમયે વૃષભ રાશિના લોકો તમને જણાવે છે કે તે જ સમયે ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમને તમારી કારકિર્દીમાં ઘણો સાથ આપશે. વૃષભ રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે જો તમે કોઈ કાર્ય શરૂ કરવા ઈચ્છો છો તો શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી તમે તેને સફળતાપૂર્વક શરૂ કરી શકશો. હા મિત્રો, તમારી આવકના સ્ત્રોત ભગવાનના આશીર્વાદથી આટલું જ નહીં, આ સમય દરમિયાન તમને તમારા સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સાથે તમારો વ્યવસાય વધશે, તમને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે, અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. તે જ સમયે અમે તમને જણાવીએ કે એકસો અઢાર દિવસના આ સંયોગને કારણે શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ તમારા માટે આગામી ચાર મહિના માટે માત્ર ખુશીઓ લઈને આવ્યા છે. હા મિત્રો, તમને તમારા પરિવાર તરફથી ઘણો સહયોગ મળશે. બે મિથુન રાશિ. મિથુન રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે યોગ નિદ્રામાં જતા પહેલા શ્રી હરિએ તમને આશીર્વાદ આપ્યા છે. હા મિથુન રાશિના લોકો, અમે તમને જણાવીએ કે તમારે આગામી એકસો અઢાર દિવસ તમારા જીવન પર વધુ ધ્યાન આપવું જોઈએ. હા મિત્રો, આ સાથે જ તમને જણાવી દઈએ કે શ્રી હરિની કૃપાથી તમારા ઘરમાં આવકના નવા સ્ત્રોત આવશે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓને લાગે છે કે શ્રી હરિની કૃપાથી તેઓ તેમની મહેનત પ્રમાણે સફળતા મેળવશે. તેમજ મિથુન રાશિવાળા લોકો તમને જણાવવા માંગે છે કે હવે તમે જે પણ કાર્યમાં મૂકશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપાથી તમારી આજીવિકા વધશે. તેમજ અમે તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો થશે, તમારા પરિવાર સાથે સંબંધો સારા રહેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ પૂરું થઈ શકે છે. બાળકોના ભણતર પર ધ્યાન રહેશે. તે જ સમયે મિથુન રાશિના લોકો દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને લાભ આપશે. તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપાથી આગામી ચાર મહિના સુધી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે. તેની સાથે આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારા બધા કામ તમારા કારણે પૂર્ણ થશે. મીઠી વાણી. ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર છે.
જેના કારણે તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓ છે, બધી સમસ્યાઓ દૂર થશે. સાથે જ તમે જે પણ કામ વર્ષોથી અટવાયેલા હતા, હવે તે કામ ચાર મહિનાની અંદર સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. અમે તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની યોગનિદ્રાની શરૂઆતથી જ મિથુન રાશિના લોકો તમારા પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા વરસી રહી છે. તમે દિવસે બમણી અને રાતે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. હવે તમે તમારી સફળતાનો ઝંડો ફરકાવશો, જેથી દુનિયા હવે તમારો મહિમા જોશે. કહેવું ખોટું, આવું નહીં થાય. દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને લાઈફ પાર્ટનરથી ફાયદો થઈ શકે છે. સારું તાલમેલ રહેશે અને સુખી વૈવાહિક જીવન તમને ગમશે. આ સમય દરમિયાન તમને તમારા રોકાણમાંથી નફો મળશે અને આ સમય દરમિયાન તમે શેરબજારની અટકળો અને લોટરીમાંથી પણ નફો મેળવી શકો છો. આ સાથે તમારી આવક અને નફો પણ વધશે. આ સાથે તમને જણાવી દઈએ કે જે લોકો લગ્ન સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તે પણ શ્રી હરિની કૃપાથી ચાર મહિનાની અંદર ખતમ થઈ જશે. નંબર ત્રણ, તુલા. ચાલો તુલા રાશિના લોકોને જણાવીએ કે આ ચાર મહિના તમારા સ્વાસ્થ્યને લગતી થોડી બુદ્ધિ લાવશે અને આ એકસો અઢાર દિવસો માટે ભગવાન શ્રી હરિ તમારી કારકિર્દીમાં ઉત્તમ પરિણામ આપનાર માનવામાં આવે છે. તુલા રાશિના જાતકો માટે એકસો અઢાર દિવસ ખૂબ જ ફાયદાકારક છે. શ્રી હરિ વિષ્ણુની કૃપાનો અદ્ભુત લાભ તમને મળશે. તેની સાથે જ તમારી આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે. અમે તમને જણાવી દઈએ કે હવે શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી તે બધા અટકેલા કાર્યો પૂર્ણ થશે. આ સમયે તમને અમર્યાદિત સંપત્તિ પણ મળશે. તુલા રાશિવાળા લોકો પરેશાનીમાં રહેશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તુલા રાશિવાળા લોકોને દેવી લક્ષ્મીની કૃપાથી ધનની પ્રાપ્તિ થઈ શકે છે. તુલા રાશિના જાતકો પર આવનારા સમયમાં ધનની અધિકતા. તુલા રાશિના જાતકો, શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી તમારા બધા અધૂરા કામ પૂરા થશે, ધનની પ્રાપ્તિ થશે. તમારા પરિવારને આવનાર સમયમાં ધનલાભ થશે. ધંધામાં અચાનક ધનલાભ થશે. તુલા રાશિના લોકોને જણાવો, પરિવારમાં શુભ કાર્યની તકો મળશે. કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારા શબ્દોના પ્રભાવથી તમે આ મહિને કોઈ મોટું કામ કરશો, તમને સફળતા મળશે. વેપારમાં લાભ થવાની સંભાવના છે. તમારા માટે નવું કામ શરૂ થઈ શકે છે.
તે જ સમયે તમે કેટલાક ખાસ કામ માટે ખૂબ જ ઉત્સાહિત દેખાશો. મિત્રો, વિડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં તમારા જય શ્રી હરિનો ઉલ્લેખ કરો, જેથી ભગવાનના આશીર્વાદ તમારા પર સીધા જ વરસી શકે અને શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી તમારી બધી મુશ્કેલીઓ, દુઃખ, પીડા અને સમસ્યાઓ દૂર થઈ શકે. આભાર.